નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 22 તારીખ, ચોથો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસની ભારીમાં તો પિલો નંબર 1થી લઈને પિલો નંબર 5 સુધી ભારી જોવા મળી રહી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, હાલ ભારી ઉતરી રહી છે. અને પાલમાં વાત કરું તો મિત્રો આજે 31 પાલ જોવા મળી રહ્યા છે. આજે આવક તો સારી જ છે, જોઈ શકો છો. આજે 31 પાલની લાઈન થઈ ગઈ છે. પાલમાં આવક આજે સારી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. સૌથી પહેલાં ભારીમાં તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે કપાસના ભાવ, આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. અને મિત્રો એવું લાગે છે કે આજે થોડુંક બજાર સારું ખુલ્યું છે, આજે ફરીવાર ભાવમાં થોડીક તેજી જોવા મળી રહી છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો.
હાલો 24 બારી 24 24. હાલો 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 હાલો.
1501 સુપર એ ગ્રેડ કપાસ 1501 ભાવ છે, નંબર 1 ક્વોલિટી.
હાલો હાલો સાહેબ હાલો. હાલો
1506 સુપર નંબર 1 ક્વોલિટી ઉતારા સાથે 1506 ભાવ છે. 1506 જોઈ શકો છો. આજે બજાર સારું છે મિત્રો, 1506.
સારો માલ છે.
1471 સુપર એ ગ્રેડ કપાસ.
હાલો ઈ હાથ ભરી સુપર.
આને 1471 સુપર એ ગ્રેડ કપાસ જોઈ શકો છો. 1451 સુપર એ ગ્રેડ કપાસ.
9 નંબર.
1486 સુપર એ ગ્રેડ કપાસ. 1431 મીડિયમ સુપર કપાસ.
આ મયુરભાઈ નંબર એમાં હું
પકડો.
1351માં 51 71, 70, 1381, 1381 લઈ ગયા એમ જેમ.
1381, મીડિયમ સુપર કપાસ.
1441 લઈ ગયા એમ જેમ. આમાં એક નંબર હો. એના 1441.
1441, સુપર કપાસ.
આના 46 કર્યા છે. 51, 61, 60, 1460, 71, 1471માં લઈ ગઈ રોનક ભાઈને જોખી લાગ્યો.
1471, સુપર કપાસ.
1451 લઈ ગયા આપણે.
1451, સુપર એક ગ્રેડ કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે. બજાર વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો, આજે 30થી 40 રૂપિયાની તેજી જોવા મળી રહી છે.